જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે પુરુષોત્તમદાસ પુષ્કરના બ્રાહ્મણ એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક ગુજરાતના રહીશ લક્ષ્મીદાસ દોશી તેમની વાર્તા કરીશું. લક્ષ્મીદાસ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ વનરાજ છે. એ પ્રવીણાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એક વખત શ્રી ગુસાઈજી પોતે ગુજરાત પધારે છે. તેમનો મુકામ લક્ષ્મીદાસ દોશીના ગામમાં થાય છે. તે તેમના દર્શને આવે છે ત્યારે પ્રભુ તેને પોતાનું સ્વરૂપ દેખાડે છે. તેને શ્રી ગુસાઈજીમાં સાક્ષાત પુરુષોત્તમના દર્શન થાય છે. આથી તે શ્રી પ્રભુને દંડવત કરીને પોતાના પર કૃપા કરીને પોતાને નામ આપવા માટે વિનંતી કરે છે. પછી શ્રી પ્રભુ તેના પર કૃપા કરીને તેને નામ સંભળાવે છે. પછી નિવેદન પણ કરાવે છે. લક્ષ્મીદાસ ખૂબ પૈસા પાત્ર છે, તેથી તે શ્રી પ્રભુને કહે છે કે હે કૃપાનાથ, સ્વરૂપ સેવાની મને ઈચ્છા છે, તેથી કૃપા કરીને ભગવત સ્વરૂપ મને પધરાવી આપો, જેથી હું સેવા કરું. એથી શ્રી ગુસાઈજી એક લાલજીનું સ્વરૂપ તેને પધરાવી આપે છે, જેની સેવા તે તેના રાજવૈભવથી સારી રીતે કરે છે. તે પછી એક વખતે અન્નકૂટની ભેટ શ્રી ગોવર્ધનનાથજીની પહેલાં જ થઈ હતી અને ત્યારે શ્રી ગુસાઈજીએ બહુ જ પ્રસન્ન થઈને પોતાના શ્રી હસ્તે વૈષ્ણવો પાસે પહેલાં તો એક રૂપિયો લીધો હતો. ત્યારે લક્ષ્મીદાસે તેમને કહ્યું કે મહારાજાધિરાજ, આ વાત તો આપે સારી નથી કરી. ત્યારે તેમણે તેને પૂછ્યું કે કેમ સારી નથી કરી? ત્યારે લક્ષ્મીદાસે વિનંતી કરીને કહ્યું કે મહારાજાધિરાજ, એ હાથથી નહીં લેવી. આ સાંભળી શ્રી ગુસાઈજી ચૂપ રહ્યા, કેમ કે જમાનો સસ્તાઈનો હતો, રૂપિયો ગાડાના પૈડા જેવો લેખાતો હતો. એ પછી શ્રી પ્રભુ કેટલાક દિવસે આ વાત પર પ્રસન્ન થાય છે. લક્ષ્મીદાસ તેમને કહે છે કે મહારાજાધિરાજ, આપ તો મહાન છો, ઈશ્વર છો, આપ તો સર્વદા યોગ્ય જ કરો છો. આપનો તો સ્વભાવ જ એવો છે, જેમ ચંદ્રમા 18 ભાત વનસ્પતિને પોતાના અમૃતથી સિંચે છે, છતાં મનમાં એવું લાવતો નથી કે હું એને જીવાડું છું, કેમ કે એ તો એનો સહજ સ્વભાવ છે. પણ કોને શું પૂછીએ, અહીં તો થોડું રહ્યું એ આશ્ચર્ય છે, એમ કહે છે. તેની આ વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે અને લક્ષ્મીદાસને કહે છે કે તમે ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય છો, તમને સ્વરૂપનું આવું જ્ઞાન થયું છે.
એ પછી શ્રી ગુસાઈજી રણછોડરાયજીના દર્શને દ્વારિકાજી તેને સાથે લઈને પધારે છે. તે શ્રી રણછોડરાયજીના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને તેઓ ભોજન કરે છે. લક્ષ્મીદાસ પણ મહાપ્રસાદ લે છે. પછી શ્રી ગુસાઈજી કેટલાક દિવસ દ્વારિકામાં રહીને શ્રી રણછોડરાયજીના દર્શન કરીને ત્યાંથી વિજય કરે છે. તેઓ ગુજરાતમાં લક્ષ્મીદાસને ત્યાં પધારે છે. રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને પોતે ભોજન કરે છે. પછી અન્ય વ્રજવાસીઓ મહાપ્રસાદ લે છે અને રાત્રે ત્યાં જ રહે છે. પછી શ્રી ગુસાઈજી ગોકુળ પધારે છે. લક્ષ્મીદાસ તેમને ખૂબ જ ભેટ કરે છે અને શ્રી ગોવર્ધનનાથજીને ભેટ પાઠવે છે. થોડેક દૂર સુધી તેમને વિદાય આપવા જાય છે. પછી તે શ્રી ઠાકોરજીની સેવામાં રત રહે છે. પછી તો તે બધો લૌકિક વ્યવહાર છોડી દે છે. આમ કરતાં સમય પસાર કરે છે. આવો સરળ સ્વભાવ તેનો છે એ ક્યાં સુધી કહીએ. તે જન્મારો રાત દિવસ ભગવત વાર્તામાં જ પૂરો કરે છે. તે બીજી કોઈ વાતોમાં ઘડી પણ વ્યર્થ ગુમાવતા નથી. કોઈ વૈષ્ણવ આવે તેની સાથે ખૂબ સ્નેહથી અને શિષ્ટાચાર તે રાખે છે. તે વૈષ્ણવને ભગવત સ્વરૂપે જાણે છે. ભગવદીય આવે તેને સામે જઈને મળે છે. બીજી વાત તે સમજતા જ નથી. આ લક્ષ્મીદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. શ્રી ગુસાઈજી તેમના પર સદૈવ પ્રસન્ન રહેતા હતા. તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં ધ્યાનદાસ ક્ષત્રિયની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.